અધર્મ પર ધર્મની જીત અને અસત્ય પર સત્યની જીતના પ્રતિકરૂપે મનાતા દશેરાના પાવન પર્વની હાલોલનગર તથા તાલુકા પંથકમાં ભારે ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સર્વ સમાજહાલોલ દ્વારા કંજરી શ્રીરામજી મંદિરે સવારે મહાશસ્ત્રપૂજન અને બપોરે નગરના મુખ્ય રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું કંજરી ગામના શ્રીરામજી મંદિરે યોજાયેલા મહાશસ્ત્ર પૂજન પ્રસંગે મહંત પરમપૂજી મહામંડલેશ્વર શ્રી રામશરણદાસજી મહારાજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર તથા કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર સહિત અનેક ક્ષત્રિય આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા ક્ષત્રિય સમાજ સહિત સર્વે હિન્દુ સમાજના લોકોએ પરંપરાગત શસ્ત્રોનું મંત્રોચ્ચાર સાથે પૂજન કરીને શ્રદ્ધા વ્યક્ત કરી હતી બાદમાં બી એમ સ્કૂલ ખાતેથી ડીજે સાથે મોટરસાયકલ રેલી સ્વરૂપે શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા નગરના તળાવ પાસે આવેલા શિરોમણી મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને ફુલહાર કરી જય શ્રી રામ અને જય ભવાની ના નારા સાથે શોભાયાત્રા નગરના અન્ય વિસ્તારોમાં ફરી હતી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી દ્વારા આજના દિવસે દશમીના પર્વ દિવસે રાવણનું દહન થયું હતું રાવણનું મૃત્યુ થયું હતું એના ઉપલક્ષમાં દરેક સનાતન ધર્માવલંબીઓ હિન્દુઓ ખૂબ ભવ્ય રૂપ રૂપસે ભગવાન શ્રી રામજીના વિજય પર્વ તરીકે મનાવે છે એ દશમી એક અસત્ય ઉપર સતનું વિજય છે અને મા ભગવતી અંબિકા મહીષાસુર મર્દની અંબિકા માતાએ પણ મહીષાસુરના વધ કર્યા હતા એના ઉપલક્ષ્યમાં પણ આપણે દશમીના પર્વ મનાવીએ છીએ અને આ વિજયા દશમી પર્વ નિમિત્તે સમસ્ત વિશ્વમાં ભરતા સનાતનીય હિન્દુઓને ખૂબ ખૂબ આભાર અને અભિવંદન છે અને ભગવાન શ્રી સીતારામજીની દેશમાં અને રાષ્ટ્રમાં સુખાને શાંતિની વૃત્તિ થાય અને જે અસુરી શક્તિઓ છે અસુરી લોકો છે એના નિકંદન થાય એ શબ્દોશાસ્ત્ર અસ્તુ જય શ્રી રામ